બ્રહ્મા મુહૂર્ત એટલે શું? ચલો જાણીએ. બ્રહ્મા મુહૂર્તને આટલો બધો મહત્ત્વનો સમય કેમ આપવામાં આવ્યો છે એના વિશે જાણીએ તો વેદ ઉપનિષદોમાં બ્રહ્મ મુહૂર્તને એક બહુ જ બહુ જ મોટો સમય માનવામાં આવ્યો છે, કારણ કે આ સમય એટલે સારો માનવામાં આવે છે કે આપણા શરીરની જે એનર્જી સૌથી વધારે એક્ટિવ હોય છે તે આ સમયમાં જ છે. આ સમયમાં બ્રહ્માંડમાં શું થાય છે, ચલો થોડુંક એના ઉપર પણ જાણી લઈએ. સવારના સમયમાં દેવી દેવતાઓ ધરતી પર આવે છે અને ત્યાં ધરતી પર આવીને થોડો સમય પણ પસાર કરે છે. આ સમયમાં વાતાવરણ એકદમ શાંત હોય છે અને બ્રહ્મ મુહૂર્ત સૌથી શ્રેષ્ઠ સમય જો આપણે ગણવામાં આવે તો ઇન્ડિયામાં બ્રહ્મ મુહૂર્તનો 3થી 5નો ગણવામાં આવે છે. આખું બ્રહ્માંડ એ એક ફ્રિકવન્સીથી ચાલે છે. જ્યારે આ સમયમાં આપણે કોઈ પણ કામ ઉપર ફોકસ કરીએ છીએ તો લગભગ 80% ફોકસ આપણું એ જ કામમાં રહે છે. બાકીના સમયમાં આટલું બધું આપણાથી ફોકસ થતું નથી. તેથી આ કામમાં આપણે ઘણા ચાન્સીસ વધી જાય છે કે આ કામ આપણું સફળ થાય છે. સવારમાં ઉઠવાના ફાયદા સાથે સાથે તમારો કોઈ પણ લક્ષ્ય હોય તે પણ તમે આ સમયમાં મહેનત કરીને મેળવી શકો છો. પહેલાંના ઋષિમુનિઓને ખબર હતી કે બ્રહ્મ મુહૂર્તનો સમય કેટલો બધો કિંમતી છે, તેથી તેઓ પહેલાં ઉઠીને ધ્યાન કરતા હતા, ભજન કરતા હતા અને પરમાત્મા સાથે તેઓ વાત પણ કરતા હતા. જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો છો ત્યારે સૌ પ્રથમ શ્વાસ લો અને ધ્યાન કરો, પછી તમારે કોઈ પણ કામ કરવું હોય તો તમે કરી શકો છો. પણ તમારા ગોલને ફિક્સ રાખો મગજમાં અને એ કામ ઉપર ફોકસ કરો. આ સમયે પૂરું બ્રહ્માંડ તમને મદદ કરશે તમારા એ ગોલને અચીવ કરવા માટે. મળીએ, જય શ્રી કૃષ્ણ.